શ્રી ગણેશાય નમઃ. મિત્રો, સુખ, દુઃખ, મૃત્યુ, નુકસાન, લાભ આ બધા આપણા જીવનમાં મહત્વપૂર્ણ અંગો છે. જીવનમાં ક્યારેક સુખનો તડકો આવે છે તો ક્યારેક દુઃખના વાદળો પણ છવાઈ જાય છે. દરેક વ્યક્તિના જીવનમાં ઉતાર ચઢાવ આવતા જ રહે છે. આ બધું સમયના ચક્રના કારણે થતું હોય છે. સમય કરતાં વધારે કિંમતી કંઈ નથી અને દરેક વ્યક્તિ સમય સમક્ષ ઝૂકી જાય છે. સમય એક એવું હથિયાર છે જેના ઘા બહુ તેજ હોય છે. તે ઘાને કોઈ ભરી શકતું નથી. પરંતુ આપણે કેવી રીતે જાણી શકીએ કે આપણા સમય ચક્રનો તબક્કો શું થવાનો છે? સમય આપણા માટે ખુશીના દરવાજા ખોલશે કે પછી આ હંમેશા માટે બંધ જ રાખશે? આવા અનેક પ્રશ્નો તમારા મનમાં પણ ઉત્પન્ન થતા હશે. તેથી આપણે આ વિડીયોમાં જાણીશું કેટલાક સારા સંકેતો વિશે, જેના દ્વારા તમે તમારા આવનારા શુભ સમય વિશે જાણી શકો છો. જ્યારે નારદ મુનિ વૈકુંઠ ધામ પહોંચે છે ત્યારે તેઓ ભગવાનને આ સંકેતો વિશે પૂછે છે. ત્યારે શ્રી હરિ વિષ્ણુજીએ તેમને કહ્યું કે તેઓ પોતે જ કેટલાક એવા સંકેતો માણસને મોકલે છે જેના દ્વારા તે પોતાના ભવિષ્ય વિશે જાણી શકે છે. તે સંકેતો પ્રકૃતિ દ્વારા, પ્રાણીઓ દ્વારા, શુભ સંકેતો દ્વારા અથવા મારા ભક્તો દ્વારા પણ મળી શકે છે. અને આ સંકેતો માણસને મળે તો છે, તેમને ખબર ના હોવાને કારણે તેઓ નજર અંદાજ કરતા હોય છે. તો ચાલો આપણે આ વિડીયોમાં ભગવાન વિષ્ણુએ આપેલા સંકેતો વિશે જાણીશું. પણ એના પહેલા તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. પ્રથમ સંકેત એ છે કે જો તમારી આંખો બ્રહ્મ મુહૂર્તમાં એટલે કે સવારે 4 વાગ્યાના આસપાસ ખુલે છે અને તમે ભગવાનને સ્મરણ કરો છો અથવા તમને કોઈ એવું લાગે છે કે કોઈ તમને કઈ દિશામાં લઈ જઈ રહ્યું છે, તો સમજો તમારા માટે સફળતાના નવા દરવાજા ખુલવાના છે. તમને તમારા જીવન માટે સાચો માર્ગ મળવાનો છે અને તેમાં ભગવાન પોતે તમારો સાથ આપશે. શું તમારી આંખ પણ બ્રહ્મ મુહૂર્તમાં ખુલતી હોય તો કમેન્ટમાં અવશ્ય જણાવજો. બીજો સંકેત છે, તમે ક્યારે પણ એવું અનુભવ્યું હશે કે ક્યારેક તમારું મન કોઈ પણ કામ વગર ખુશ રહે છે, તમારો ચહેરો ખુશનુમા સ્મિતથી ભરેલો રહે છે. આ સંકેત દર્શાવે છે કે તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે અને તમે હંમેશા ખુશ ખુશાલ રહેશો. તો આવા સમયે આપણને એવી બાબતો વિશે સારા સમાચાર મળે છે જેના વિશે આપણે વિચારતા પણ નથી.
ભગવાન આપણા મનમાં વસે છે, માટે મનને પ્રસન્ન રાખવું એ સૌથી મોટી વાત છે. આ એક શુભ સંકેત માનવામાં આવે છે. ત્રીજો સંકેત છે, જો માતા ગાય વારંવાર તમારા ઘરના દરવાજા પર આવે છે અને વાંદરો પોતે તમારા ઘરમાંથી કોઈક વસ્તુઓને લઈ જાય છે, બિલાડી તમારા ઘરમાં બચ્ચાને જન્મ આપે છે અથવા પક્ષીઓ તમારા આંગણામાં ફરતા હોય છે, તો આ બધા સંકેતો સૂચવે છે કે તમારો આવનાર સમય તમને વધુ મજબૂત બનાવશે. જો તમે તમારા જીવનમાં યોગ્ય લક્ષ્ય પર પહોંચીને તે લક્ષ્યને પ્રાપ્ત કરી શકશો. ચોથો સંકેત એવું છે કે એવું માનવામાં આવે છે કે નાના બાળકોમાં ઈશ્વરનો વાસ હોય છે. જો કોઈ નાની બાળકી કે બાળક તમને જોઈને સ્મિત કરે છે અથવા તમારા ઘરે આવે અને તમારા આંગણામાં ખુશીથી રમે, તો તેને આ ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. તમારું જીવન સ્મિતથી ભરાઈ જશે અને નવી ખુશીઓ અને નવા સંબંધો તમારા જીવનમાં જોડાવા જઈ રહ્યા છે. ભગવાનની કૃપાથી જ તમને આવા સંકેતો મળી રહ્યા છે. પાંચમો સંકેત, લાંબા સમયથી ચાલી રહેલ ખર્ચાઓ. જો ભવિષ્યમાં આ સંકટ ટળવા લાગે અને પૈસાના નવા સ્ત્રોત ખુલવા લાગે, તો સમજી લેવું કે તમારો ખરાબ સમય જવાનો છે અને પૈસા હવે તમારા ઘરમાં ચોક્કસપણે રહેશે અને તમારા ઘરે મહાલક્ષ્મીનું આગમન થશે. છઠ્ઠો સંકેત છે, પૂજાની થાળીમાં ફૂલ, માળા, ચંદન અજાણતા પડે અને જો તમે ભગવાનની મૂર્તિ સામે જોવો છો અને તમને એવું લાગશે કે તે તમારા સામે જોઈને હસતી હોય અને ઘરમાં પ્રિય મહેમાનોનું આગમન થાય. ઘરમાં ચાંદી અને સોનાના દાગીનાનું આવવું, સ્ત્રીઓના ડાબા શરીરના અંગો અને પુરુષોના જમણા શરીરના અંગોનું ફરકવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ તમામ સંકેતો તમને આવનારા શુભ સમય વિશે ચેતવણી આપે છે. સાતમો સંકેત, જો તમે કોઈ શુભ કાર્ય માટે વહેલી સવારે બહાર નીકળો છો અને તમને ગાય માતાના દર્શન થાય છે અથવા તમને કોઈ સંત, સાધુ મહારાજ, પૂજારીના આશીર્વાદ મળે છે, તો તે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. મતલબ કે આપણે જે કામ માટે નીકળ્યા છીએ તે કાર્ય ચોક્કસપણે સફળ થશે. એ કાર્યમાં તમને સફળતા મળતા કોઈ રોકી શકશે નહીં. આઠમો સંકેત છે, સાંજે પાણીથી ભરેલું વાસણ અથવા તમને કોઈ દૂધ ભરેલું વાસણ કે કોઈ મીઠી વસ્તુ આપે પ્રસાદમાં, તો આ સંકેત પણ તમારા જીવનમાં શુભ સમયના આગમનનો સંકેત આપે છે. તો મિત્રો, આ એવા કેટલાક સંકેતો જે દર્શાવે છે કે વ્યક્તિ પર ભગવાનની કૃપા પ્રાપ્ત થવાની છે, તો સમજી લેવું જોઈએ કે તમારા માટે પણ સારા દિવસો આવવાના છે. તો વિડીયો ગમ્યો હોય તો એક લાઈક અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. જય શ્રી કૃષ્ણ.